G P S C D Y S O detail notification two thousand twenty five July. દોસ્તો, જીપીએસસી તરફથી ડીવાયએસઓ મામલતદારની વર્ગ ત્રણની જે ભરતી હતી તેની detail notification finally G P S C dot Gujarat dot gov dot in અથવા G P S C dash Ojas dot Gujarat dot gov dot ઇનની આ બંને ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જાહેર કરી દેવાઈ ગઈ છે. આજે પચીસ જૂન એક વાગ્યા પછી ઓનલાઈન ફોર્મ શરૂ થવાના હતા, જે ઓનલાઈન ફોર્મ શરૂ પણ થઈ ગયા છે. તો બધા જ મિત્રો માટે ગુડ ન્યૂઝ છે. લગભગ સોથી પણ વધારે જગ્યાઓ પર આ ભરતીની જાહેરાત આવી છે ત્રણ અલગ અલગ પાર્ટની અંદર. વીડિયો દોસ્તો લાંબો થશે, પરંતુ તમને ઓફિશિયલ નોટિફિકેશન વિશે સંપૂર્ણ જાણકારી મળી જશે. વીડિયો ગમે તો અંતમાં લાઇક કરજો અને જીપીએસસીને રિલેટેડ ભરતી મેળવવા માટે, જીપીએસસીની નાનામાં નાની અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જરૂરથી જોઈન કરજો. અને સ્પેશિયલી ડીવાયએસઓની જેટલી પણ દોસ્તો આ ભરતી આવી છે તેને એન્ડ સુધી, જ્યાં સુધી ફાઇનલ રિઝલ્ટ ના આવી જાય ત્યાં સુધી માહિતી મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જરૂર કરી લેજો જોઈન. તો ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી જે ઓફિશિયલ નોટિફિકેશન આવી છે, G P S C D Y S O official detail notification two thousand twenty five, એના વિશે વાત કરીએ તો જાહેરાત ક્રમાંક સૌથી પહેલાં જાણી લઈએ. જાહેરાત ક્રમાંક છે આઠ, વર્ષ રહેશે બે હજાર પચીસ છવ્વીસ. નામ છે નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણ સંવર્ગની નીચે દર્શાવેલ કુલ એકસો ને બે જગ્યાઓ પર ઉમેદવારો પસંદ કરવા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ. આ માટે ઉમેદવારો G P S C dash Ojas dot Gujarat dot gov dot in પર પચીસ જૂનથી લઈને, આજે દોસ્તો પચીસ જૂન થઈ ગઈ છે, એક પણ વાગી ગયા છે, તો નવ જુલાઈ સુધી રાત્રિના બાર વાગ્યા પહેલાં અરજી તમે કરી શકો છો. સૌથી પહેલાં અહીંયા નોંધ વાંચી લઈએ તો આ જગ્યાઓ માટે પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમ ટેસ્ટ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજવામાં આવશે. આ જગ્યાઓ માટે મુખ્ય લિખિત પરીક્ષા સંભવત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં યોજાશે, તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન લેવાનું છે. જગ્યાઓની વાત કરીએ, ઓલરેડી દોસ્તો આપણે વાત કરી જ લીધી છે. નાયબ સેક્શન અધિકારી એટલે કે ડીવાયએસઓની જે ભરતી છે તે સચિવાલયમાં વાત કરીએ તો બાણું જગ્યાઓ છે. પુરુષોની વાત કરીએ, બિન અનામત કેટેગરી છપ્પન જગ્યાઓ છે. દોસ્તો, ઈડબ્લ્યુએસમાં નવ જગ્યાઓ છે, એસઈબીસીમાં પંદર, એસસીમાં ચાર જગ્યા છે. એસટી કેટેગરીની વાત કરીએ તો આઠ જગ્યાઓ રહેશે. હવે વાત કરીએ ફિમેલ કેન્ડિડેટની, તો અહીંયા પુરુષોની વાત કરી લીધી છે. ફિમેલ કેન્ડિડેટમાં ઓપન કેટેગરીમાં અહીંયા વાત થશે ઓગણીસ જગ્યાઓ છે. એના પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્રણ જગ્યાઓ છે, ચાર જગ્યા એસઈબીસીમાં છે, અનુસૂચિત જાતિ એસસીમાં બે જગ્યા છે, એસટીમાં ત્રણ જગ્યાઓ છે. કુલ જગ્યાઓ પૈકી દિવ્યાંગ ઉમેદવારો માટે પાંચ જગ્યા રિઝર્વડ છે, જ્યારે એક્સ સર્વિસમેન માજી સૈનિક માટે નવ જગ્યાઓ અહીંયા રિઝર્વડ કરવામાં આવી છે. નાયબ સેક્શન અધિકારી ગુજરાત વિધાનસભાની વાત કરીએ તો અહીંયા એક જ જગ્યા છે, એ પણ પુરુષો માટે અને એ પણ એસઈબીસી માટે. નાયબ સેક્શન અધિકારી દોસ્તો દોસ્તો, અહીંયા કંઈક લખેલું છે, એનું ફૂલ ફોર્મ આઈડિયા નથી. તો નવ જગ્યા છે, એમાં પુરુષો માટે ઓપન કેટેગરીમાં પાંચ જગ્યા, બે જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે. એસસી માટે પણ બે જગ્યા છે. મહિલાઓની વાત કરીએ દોસ્તો, બિન અનામત માટે બે જગ્યા છે. પુરુષોની દોસ્તો અહીંયા વાત કરી લીધી છે. મહિલાઓ માટે અહીંયા ઈડબ્લ્યુએસમાં એક જગ્યા છે. અનુસૂચિત જાતિમાં એટલે કે એસસી કેટેગરી માટે એક જગ્યા છે, જ્યારે કુલ જગ્યાઓ પૈકી અનામત કશું જ નથી. ટોટલ એકસો ને બે જગ્યાઓ છે. સારી વાત કહી શકાય. ઓપન કેટેગરીમાં પુરુષોને એકસઠ જગ્યા, જ્યારે મહિલાઓની એકવીસ જગ્યા છે. કુલ જગ્યાઓ પૈકી અનામતમાં દિવ્યાંગ ઉમેદવારોને પાંચ અને માજી સૈનિક માટે નવ જગ્યાઓ અનામત કરવામાં આવી છે. તો આ ગુડ ન્યૂઝ છે દોસ્તો. કુલ જગ્યાઓ પૈકી દિવ્યાંગના પ્રમાણ અને એની વાત કરીએ તો એ કેટેગરીમાં એક, બી કેટેગરીમાં અહીંયા શ્રવણની ખામી એક જગ્યા, સી અને ડી ઈ કેટેગરીમાં વાત કરીએ તો ત્રણ જગ્યાઓ છે. સીમાં જીરો, ડી એન્ડ ઈમાં ત્રણ જગ્યાઓ છે. દોસ્તો, દિવ્યાંગ જે ઉમેદવારો છે તેમણે જાણી લેવાનું છે કે તેમની કેટેગરી કઈ છે, તો એકવાર જરૂરથી વાંચી લેજો. ઓફિશિયલ નોટિફિકેશન જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવી છે. વયમર્યાદાની વાત કરીએ તો પિસ્તાલીસથી વધારે હોવી જોઈએ નહીં, મેક્સિમમ રાખવામાં આવી છે. મિનિમમની દોસ્તો વાત કરીએ તો મૂળ ગુજરાતના આર્થિક રીતે નબળા વર્ગના, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના, અનુસૂચિત જાતિ, જનજાતિના પુરુષ ઉમેદવારો માટે પાંચ વર્ષ રહેશે. વયમર્યાદામાં અરજી કરવાની છેલ્લી તારીખ છે નવ સપ્ટેમ્બર. તો રોજ નવ જુલાઈ બે હજાર પચીસના રોજ ઉમેદવારોએ વીસ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષ પૂર્ણ કરેલ ન હોવા જોઈએ. ફરીથી વાંચીએ, અરજી કરવાની છેલ્લી અર્થાત તારીખ નવ જુલાઈ બે હજાર પચીસના રોજ ઉમેદવાર વીસ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષ પૂર્ણ કરેલ ન હોવા જોઈએ. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે. ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખના રોજ કટ ઓફ ગણવામાં આવશે. ઉપલી વયમર્યાદામાં નીચે મુજબની છૂટછાટ આપવામાં આવશે. તો તમે દોસ્તો એકવાર જરૂરથી વાંચી લેવા વિનંતી. મેક્સિમમ એજ લિમિટેશન પિસ્તાલીસ રાખવામાં આવ્યું છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો bachelor degree obtain from any of the university, કોઈ પણ શાખામાંથી ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, ઉમેદવાર આરામથી અરજી કરી શકશે. સેલેરીની વાત કરીએ તો સેલેરી ખૂબ સારી છે દોસ્તો. ઓગણપચાસ હજાર છસોના માસિક ફિક્સ પગારથી પાંચ વર્ષ માટે નોકરી રાખવામાં આવશે. પાંચ વર્ષ સંતોષકારક સેવા પૂર્ણ કરેલી હશે તો ઓગણચાલીસ નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસોના પે મેટ્રિક્સ લેવલ સાત પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવા પાત્ર છે. પરીક્ષાની રૂપરેખાની દોસ્તો આપણે પછીથી વાત કરીશું, અલગથી એક વીડિયો બનાવીશું, તો પણ ઉપર ઉપર જોઈ લઈએ. તો આ પરીક્ષા ક્રમ અનુસાર ફરીથી આપણે ડિટેલમાં સમજી લઈએ દોસ્તો આ ભરતી છે એને. તો આ જે ભરતી છે દોસ્તો, એના અંદર જીપીએસસી ડીવાયએસઓ ઓફિશિયલ નોટિફિકેશનમાં એક્ઝામ પેટર્ન અને આ ભરતીના અંદર જે એક્ઝામ લેવાનાર છે એનું શેડ્યુલ કઈ રીતનું રહેશે, એક્ઝામ કયા કયા વિભાગની અંદર લેવાશે એની ડિટેલમાં આપણે સમજીએ. તો પરીક્ષાની રૂપરેખા તથા અભ્યાસક્રમ સમજીએ તો આ પરીક્ષા ક્રમ અનુસાર બે તબક્કામાં યોજાશે. પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમિનરી ટેસ્ટનું હેતુલક્ષી પ્રકારનું સામાન્ય જ્ઞાનનું પ્રશ્નપત્ર બસો ગુણ અને બે કલાકના સમય માટે છે. અંધ ઉમેદવારોને મુખ્ય લેખિત પરીક્ષામાં પેપર દીઠ પ્રતિ કલાકે વીસ મિનિટનો વળતર સમય કોમ્પ્લી કોમ્પેન્સેટરી કોમ્પેન્સેટરી ટાઈમ આપવામાં આવશે, જેની મંજૂરી પરીક્ષા અગાઉ પાસેથી લેવાની રહેશે, આયોગ પાસેથી લેવાની રહેશે. મુખ્ય લેખિત પરીક્ષાના અભ્યાસક્રમમાં કુલ ચાર પેપર રહેશે. પ્રશ્નપત્ર એક, ગુજરાતી ભાષા, સો ગુણ, ત્રણ કલાક. પ્રશ્નપત્ર બે, અંગ્રેજી ભાષા, સો ગુણ, ત્રણ કલાક. પ્રશ્નપત્ર ત્રણ, સામાન્ય અભ્યાસ એક, સો ગુણ, ત્રણ કલાક અને પ્રશ્નપત્ર ચાર, સામાન્ય અભ્યાસ બે, સો ગુણ અને ત્રણ કલાક. તો પેપર એક અને પેપર બેના પ્રશ્નપત્રનું સ્તર ધોરણ બાર ઉચ્ચતર કક્ષાનું રહેશે તથા પેપર ત્રણ અને પેપર ચારના પ્રશ્નપત્રનું સ્તર સ્નાતક કક્ષાનું રહેશે. ઉમેદવારોએ આ બાબત ધ્યાન દોરવાની રહેશે. પ્રત્યેક પેપર દીઠ ત્રણ કલાકનો સમય આપવામાં રહેશે. પ્રિલિમિનરી ટેસ્ટમાં આયોગ દ્વારા નક્કી કરવામાં આવે તો કેટેગરી વાઇઝ લાયકી ધોરણ જેટલા ગુણ ધરાવતા જાહેરાતમાં દર્શાવેલ જગ્યાના આશરે છ ગણા ઉમેદવારોને જ મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે. પ્રાથમિક કસોટી તથા મુખ્ય લેખિત પરીક્ષાના પ્રશ્નપત્રોનો વિગતવાર અભ્યાસક્રમ આયોગની વેબસાઇટ પર અલગથી પ્રસિદ્ધ કરવામાં આવશે. મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવેલ ઉમેદવારોએ તમામ ચાર પ્રશ્નપત્રોમાં ઉપસ્થિત થવું ફરજિયાત છે. જો કોઈ ઉમેદવાર એક કે તેથી વધુ પ્રશ્ન પ્રશ્નપત્રમાં ગેરહાજર રહેશે તો તેની પસંદગી માટે પાત્ર ગણવામાં આવશે નહીં. ઓએમઆર પદ્ધતિથી પ્રિલિમિનરી ટેસ્ટ યોજવામાં આવશે, જેને હેતુલક્ષી કહી શકાય. દરેક પ્રશ્નના જવાબમાં એ, બી, સી, ડી અને ઈ એમ પાંચ વિકલ્પ આપવામાં આવશે. પાંચમો વિકલ્પ ઈ not attempted તરીકેનો રહેશે. જો કોઈ ઉમેદવાર પ્રશ્નનો જવાબ આપવા ન ઈચ્છતા હોય તો તેણે ઈ સિલેક્ટ કરવાનું રહેશે. તો ઉમેદવારોએ આ બાબત ધ્યાન રાખવાનું છે. પરીક્ષામાં પ્રવેશની વાત કરીએ તો જે ઉમેદવારોને પ્રાથમિક કસોટીના પરિણામમાં મુખ્ય લેખિત પરીક્ષા માટે કામચલાઉ સફળ જાહેર કરેલ હશે, તેઓએ મુખ્ય લેખિત પરીક્ષા માટે અલગથી બીજું અરજીપત્રક ઓનલાઈન ભરત ભરતી કરવાનું રહેશે. પરીક્ષા કેન્દ્રની વિગત દોસ્તો, અહીંયા સંભવત અમદાવાદ, ગાંધીનગર ખાતે યોજવામાં આવશે. જગ્યા સેવાની પસંદગીનો ક્રમ અહીંયા લખેલું છે, એ મુજબ સિલેક્ટ ઉમેદવારો કરી શકશે. અગત્યની સૂચના પણ આપવામાં આવી છે. ઉમેદવાર પોતાની સાથે સેલ્યુલર ફોન, ટેબ્લેટ, પેજર તથા બીજી કોઈ મોબાઈલ સંદેશાવ્યવહાર, ઇલેક્ટ્રોનિક બ્લૂટૂથ વગેરેના સાધનો પરીક્ષામાં લઈ જઈ શકશે નહીં. ડિટેલમાં માહિતી દોસ્તો અહીંયા આપવામાં આવી છે. ખૂબ જ સરસ મજાની ભરતી છે દોસ્તો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર કરજો. અહીંયા ઇંગ્લિશમાં પણ નોટિફિકેશન આવી છે, એકવાર જરૂરથી વાંચી લેજો. આપણે ગુજરાતીમાં ઇન્ફોર્મેશન આપી દીધી છે. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.